Vadodara શહેરમાં જય અંબે કાર્તિક સ્વામી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક કાવડી યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં દક્ષિણ ભારતમાંથી વસતા બસો જેટલા તમિલ શ્રદ્ધાળુઓ છે તે આ કાવડી યાત્રામાં જોડાયા છે. અનેક ભક્તોની ભીડ પણ જોવા મળી છે. સુચારુ રીતે આયોજન કરવામાં આવ્યું છે. અનેક મહાનુભાવો પણ આ કાવડી યાત્રામાં જોડાઈ અને લાભ લીધો છે. Vadodara માં આજે શ્રી જય અંબે કાર્તિક સ્વામી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય કાવડી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે દેવ લગ્નોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન યાત્રામાં દક્ષિણ ભારતના તમિલ સમાજના બસોથી વધુ શ્રદ્ધાળુઓ જે Vadodara માં વસવાટ કરે છે તેઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. શોભાયાત્રા સુરસાગર તળાવથી શરૂ થઈ છે અને વિવિધ શહેરના રાજમાર્ગો પર ફરી છે. એક મંદિર અને આ મંદિરનો ઐતિહાસિક ઇતિહાસ પણ છે. સો વર્ષ જૂનો ઇતિહાસ હોય ત્યારે વિશેષ મહત્વ તે રહ્યું છે કે શિવ પાર્વતીજી અને નારાયણ લક્ષ્મીજીના લગ્નનો પવિત્ર દિવસ હોવાથી જ ભગવાન કાર્તિક સ્વામી અને દેવલ્લી દેવર્ષના લગ્નનો મહોત્સવ પણ થાય છે અને તેનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાંજના સમયે દેવલગ્ન બાદ મહાપ્રસાદીનો એટલે કે ભંડારાનું પણ આયોજન આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. ધાર્મિક સાંસ્કૃતિક પ્રસંગે ભક્તિભાવ, સમર્પણ અને સામાજિક એકતા જોવા મળી છે. Vadodara ધર્મપ્રેમી સંસ્કૃતિ પણ પ્રતિબિંબિત છે.
જય અંબે કાર્તિક સ્વામી ટ્રસ્ટ દ્વારા આજે પંચાવનમું કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરસાગર તલાવથી જે યાત્રા છે તેની શરૂઆત થઈ હતી અને રેલવે સ્ટેશન શ્રી અંબે જય કાર્તિક સ્વામી ટેમ્પલે પહોંચી હતી. આ પંચાવનમું શોભાયાત્રા હતું, જેમાં મોટી સંખ્યામાં દક્ષિણ ભારતના જે તમિલ સમાજના લોકો એકત્રિત થયા હતા અને ભગવાન કાર્તિક સ્વામીની આરાધના કરી હતી. આ જે મંદિર છે પૌરાણિક મંદિર છે, જે ઘણા વર્ષોથી જે રેલવે સ્ટેશન પાસે આવેલ છે અને સો વર્ષ ઉપરાંત આ મંદિરને થયા છે. દક્ષિણ ભારતની સંપ્રદાય સંસ્કાર આજે પણ Vadodara શહેરમાં જીવિત છે અને જે કહી શકાય પંગની ઉત્તરમ એટલે આજે જેમ કે શિવ અને ભગવાન શિવજી અને પાર્વતીજીનું લગ્નનો દિવસ, એવી જ રીતે ભગવાન મુરુગન સ્વામી જે કાર્તિક સ્વામી છે તેમનું લગ્ન વલ્લી જોડે થઈ રહ્યું છે. પ્રકારે જે કાવડ યાત્રામાં જે તમિલ સમાજના લોકો ભગવાન મુરુગન સ્વામી માટે બાધા લેતા હોય છે, જેમાં કાવડ હોય છે, જે કાવડીનું મતલબ જે કાવડીમાં મોરપંખ હોય છે, દૂધ હોય છે, એ કલશ દૂધને લઈ ભગવાનને અર્પિત કરતા હોય છે, અભિષેકમ કરતા હોય છે. તેની સાથે નાદસ્વરમ, નાદસ્વરમ એટલે જે સંગીત સાથે ચાલતા હોય છે. આ યાત્રામાં આજ સાંજે ભગવાન મુરુગન સ્વામીની લગ્નનો દિવસ છે, ભગવાન વલ્લી સાથે થશે. સાંજે ભંડારાનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
आज है पंगड़ी उतरम कहते हैं इसको। आज का दिन ये कार्तिकेय भगवान और वल्ली देवसेना इन लोगों का शादी का दिन है। साथ में महालक्ष्मी और नारायण का शादी का दिन है। साथ में अपना महादेव और पार्वती का भी शादी का दिन है। ये सब फाल्गुन महीना में उत्तरा नक्षत्र का दिन ये होता है। ये ऑल साउथ इंडियंस इसका बहुत महत्व देकर के उसका प्रभावशाली बनाते हैं। साल चलता है। ये जो कार्तिकेय भगवान स्टेशन के सामने है, ये कम से कम जय अंबे कार्तिक स्वामी मंदिर जो है, ये जो है कम से कम मोर देन नाइन्टी इयर्स के ऊपर है।
જય અંબે કાર્તિક સ્વામી.
ये जो फंक्शन जो चल रहा है ये पचपनवा साल है, पचपन साल है। हर साल इसी तरीके से हम बनाते हैं। कावड़ी यात्रा वो हर कोई इंसान, हर कोई जो डिवोटी है यानी श्रद्धालु है, उनका जो मन का जो भगवान के साथ में प्रार्थना करते हैं उसके हिसाब से ये लोग करते हैं। ये ये कावड़ी यात्रा भी है। कोई लोग मिल्क पॉट यानी मतलब पालकुड़म बोलते हैं, वो उठा करके अपना पूरा करते हैं। कोई लोग अलहु कुत्तल यानी मतलब पियर्सिंग करके भी वो लोग भी वो करते हैं। ये अपना अपना जो मन्नता है, मन्नता का ये लोग पूरा करते हैं।
ક્યાં નામ આપકા?
मेरा नाम वेंकटेश है।